અંકલેશ્વરના બોડીદ્રા બાદ નવા પૂનગામ અને પૂનગામમાં ગ્રામજનોએ ભાજપના પ્રચાર અર્થે આવેલાઓને લાફાવાળી ધબ્બાવાળી કરી ભગાડ્યા હોવાના વાયરલ વિડીયો સામે આવ્યા છે. જોકે ગામના એક યુવાનનો પગ ફ્રેક્ચર થઈ જતા સારવારથી પણ ખસેડાયો હોવાના અહેવાલો મળી રહ્યા છે.
रुको जरा, सबर करो।
No, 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 no. No, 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 no.
Bharuch જિલ્લામાં લોકસભાની ચૂંટણીનો પ્રચાર પ્રસાર ધમધમી રહ્યો છે અને મતદાનને પણ હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે. અંતિમ ચરણમાં પ્રચાર પ્રસારમાં ભાજપના લોકો ગામે ગામ પ્રચાર અર્થે પહોંચી રહ્યા છે. અંકલેશ્વર પંથકમાં ગતરોજ બોડીદ્રા ગામે પ્રચાર અર્થે ગયેલા ભાજપિયાઓને ગામમાં પ્રવેશ કરવા દીધો ન હતો અને પ્રચાર અર્થે આવેલા લોકોને ગ્રામજનોએ ભગાડ્યા હતા, જેમાં ખેડૂતોએ પણ વિરોધ દર્શાવ્યો હતો. સમાન જમીન સમાન વળતરની માંગ સાથે ભાજપિયાઓને ઊભી પૂંછડીએ ભગાડ્યા હોવાના વિડીયો વાયરલ લઈ ભારે હડકંપ મચાવ્યો છે. ગુરુવારની સવાર થતાં જ અંકલેશ્વર તાલુકામાં પણ ખાસ કરીને પૂનગામમાં ભાજપિયાઓ પ્રચાર અર્થે ગયા હતા, જેમાં પૂનગામ અને નવા પૂનગામમાં પ્રચાર પ્રસાર અર્થે પહોંચેલા ભાજપિયાઓને ગ્રામજનો ઘેરી વળ્યા હતા અને ગામમાં પ્રચાર કરવાનું કોણે કહ્યું કહી ગ્રામજનોએ પ્રચાર અર્થે આવેલા ભાજપિયાઓને રીતસરના ઝપાઝપી કરી ભગાડ્યા હતા અને ઝપાઝપીમાં મારામારીના દ્રશ્યો પણ વિડીયો કેદ થયા છે, જેમાં એક આધેડ મહિલા ભાજપનો પ્રચાર કરવા આવેલાને ધબ્બા મારી જમીન ઉપર પડેલો પથ્થર મારતા તેમજ એકને તો કોલર પકડીને લાફાવાળી કરતા હોવાના વિડીયો સતત સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. ભાજપિયાઓએ પણ ગામના લોકો ઉપર હુમલો કર્યો હતો, જેમાં એક રઘુવીરસિંહ સોલંકીને પણ પગના ઘૂંટણિયાના ભાગે ગંભીર ઈજા થતાં તેને ફ્રેક્ચર થતાં સારવારથી ખસેડવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે મોદીના જન્મદિવસને લઈ નર્મદા નદીમાં છોડવામાં આવેલા પાણીના કારણે પૂરની સ્થિતિમાં ભાજપિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા અને ચૂંટણી આવતા ગામમાં પ્રચાર અર્થે આવતા પૂરગ્રસ્ત લોકો હવે ગુસ્સે થયા છે. ભાજપિયાઓને ભગાડ્યા હતા અને લોકોમાં પણ ભારે હવે જાગૃતતા જોવા મળી રહી છે. ક્ષત્રિય સમાજના લોકો પણ હવે જાગૃત જોવા મળી રહ્યા છે અને ભાજપના પ્રચાર અર્થે આવતા લોકોને ભગાડી રહ્યા છે અને ભગાડવા સાથે ભાજપિયાઓને કઈ રીતે ભગાડવામાં આવે છે તે પ્રકારના મોબાઈલમાં વિડીયો કેદ કરી સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી સત્તા પક્ષને ઝાકારો આપી રહ્યા છે.